મગર અને વાંદરો ભાગ 2. વાંદરો જાંબુનું ઝાડ છોડીને ચાલ્યો જાય છે. હવે મગરને જાંબુ ખાવાના મળતા નથી. ઘણા વર્ષો વીતી જાય છે પછી બીજો એક વાંદરો આ જાંબુના ઝાડ પર રહેવા માટે આવે છે. આ જોઈ મગર ઘણો ખુશ થાય છે અને વાંદરા સાથે વાતો કરવા લાગે છે. મિત્રતા કરવાની વાત કરે છે. ત્યારે વાંદરો કહે છે કે તમે એ જ મગર છો ને કે જેણે અગાઉના વાંદરા સાથે દગો કરવાનો પ્રયત્ન કર્યો હતો? મગર આ વાત જાણીને ખૂબ જ આશ્ચર્યચકિત થાય છે અને કહે છે, આ વાતની તને કેવી રીતે ખબર પડી? ત્યારે વાંદરો કહે છે, હવે હું પણ સોશિયલ મીડિયા વાપરું છું અને તમારી વાર્તા ઘણી વાયરલ થયેલી છે. હવે મગરને સમજાઈ ગયું કે આ તો ડિજિટલ વાંદરો છે, એટલે મગરે યુક્તિ વાપરી અને વાંદરાભાઈને કહ્યું, જ્યારથી વાંદરાભાઈ આ ઝાડ છોડીને ચાલ્યા ગયા છે ત્યાર પછી હું અને મારી પત્ની વ્રત અને ઉપવાસ કરીએ છીએ અને ભગવાનનું ભજન કરીએ છીએ, માત્ર ફળો જમીએ છીએ અને તપ કરીએ છીએ. હવે મગર દરરોજ અવનવા ફળો લાવતો અને ફરાળી વાનગીઓ લાવીને વાંદરાભાઈને આપતો. ઘણા સમય સુધી આવું ચાલ્યું. પછી મગરભાઈએ વાંદરાભાઈને જમવા માટે આમંત્રણ આપ્યું. વાંદરાભાઈ કહે, ના, હું પાણીમાં તમારા ઘરે આવીશ નહીં, કેમ કે મને તરતા આવડતું નથી અને જો તમે મને ખાઈ જાઓ તો? ત્યારે મગરભાઈ કહે, તમે કહેશો ત્યાં આગળ જમવાનું આયોજન કરીશું. પછી વાંદરાભાઈએ એક વિશાળ ઝાડ જોયું અને તેની નીચે જમવાનું આયોજન કરવાનું નક્કી કર્યું. ત્યાર પછી મગર અને વાંદરો એ નક્કી કરેલા સ્થાન ઉપર જમવા માટે ભેગા થયા. મગર કહે, વાંદરાભાઈ, પહેલાં તમે જમી લો, પછી અમે જમીશું. વિવિધ ફરાળી વાનગીઓ જોઈને વાંદરાભાઈએ તો જમવાનું શરૂ કર્યું અને એક પછી એક બધી જ વાનગીઓ ખાવા લાગ્યા અને ખાઈ ખાઈને વાંદરાભાઈનું પેટ ભરાઈ ગયું. હવે તો વાંદરાભાઈને ચાલવાની કે કૂદવાની પણ તાકાત રહી નહીં. હવે મગર અને તેની પત્નીએ વાંદરા ઉપર તરાપ મારી અને પોતાનું ભોજન પૂર્ણ કર્યું. આ વાર્તા ઘણું બધું શીખવે છે, જે મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જય સ્વામિનારાયણ.